In your poison.
Good morning બધાને, કેમ છો બધા? મજામાં જ છો? કારણ કે આપણા વ્લોગ જોતા ઓલરેડી મજામાં જ હોય છે ભાઈ. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને બધાને જય દ્વારકાધીશ ને જય માતા. ફાઇનલી ભાઈ મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને ભાઈ નાસ્તો બાસ્તો કરીને સવાર સવારમાં આવી ગયા ખંભે લુંગી નાખીને ધીંગાણું કરવા જવું હોય અત્યારમાં. ક્યાં ખબર હે? આપણી કંપની. એ કઈ કંપની ખબર હે તમને? એ આપણી કપાસની કંપની. સવાર સવારમાં નીકળી ગયા છે એ ખેતર બાજુ, કારણ કે બાપાએ કીધું છે કે હમણાં આપણે થોડાક પાછળ રહી ગયા છીએ, બધાએ ઘઉં વાવી દીધા ને આપણે હજી કપાસ કાઢીને ઘઉં વાવવાનો બાકી છે, હજી ઘઉં આમને ઠઈ ઠ્યા છે. તો સવાર સવારમાં નીકળી ગયા છે ખેતર બાજુ, કે અત્યારમાં ખેતરે જવું છે, પછી કપા થોડો બાકી રહ્યો એને વીણવો છે અને પછી એને કાઢી નાખવાનો, એને બપોરે તો ઘઉં વાવી હોય તો દેવાના. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને એક લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ. તો મિત્રો રસ્તો આપણો હાઈવે ટુ હાઈવે છે ને, જો તમને બતાવું, એટલે આપણે નીચે આમ ધ્યાન કરીને જોવું પડે, કારણ કે નહીં અત્યારમાં કંઈક ઠેબુ આવ્યું ને તો નકામ પર લોહીની ધાર થાય.
અબે સાલે.
તમને ભાઈને યાર તમને ખબર છે, તમારા ભાઈને એકચ્યુઅલીમાં વાગે પછી મજા ના આવે, સમજો હો ને તમે. ચાલો ધીરે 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 જઈએ છીએ મિત્રો વાડીના કેડે. અત્યારમાં મારા મમ્મીની ફોર્ચ્યુનર લઈને નીકળી ગયા વાડીએ જવા માટે. મને કે હાલ તું આવતો રે, બેસી જા. મેં કીધું ના ના ના, અત્યારમાં તમારા ભાઈને યાર બ્લોગ બનાવવાનો હોય, તમને ખબર છે યાર. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ઓકે. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણા ખેતરે. જો તમે જોઈ શકો આ આપણું ખેતર છે અને આમાં કપાસ કર્યો છે, એટલે આપણે હવે ખેંચી નાખવાનો છે. તમે શું અત્યારમાં અમને ખેતરે લાવ્યા છો?
કપા વીણવા.
કપા વીણવા.
કપા વીણવાનો છે, પછી એમાં કપા કાઢીને ઘઉં કરવાના છે, તે તો ન લાવવા પડે વીણવા.
કપા વીયા જાય ને એટલે પછી ખાવા બાવા કાંઈ ભાઈ હવે ખેતર આવવાના નહીં, તમે જ્યાં કરવું કહી હવે નહીં આવું ખેતરે.
इस सज्जन को क्या तकलीफ है भाई?
આવવું પડે ને, એ તો કામ કરવાનું હોય એટલે આવવું પડે. પછી ફોન એટલે એમને એમ લેવાય.
એપલ વાતું કરો.
હા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
જા ભાઈ કપા વીણ્યા છે. હલો, કેમ છો?
મજામાં.
તમે આ કપા વીણવા આવ્યા છો, તમને કેવું લાગે છે?
આનંદ આવે છે આપણને. ફાર્મિંગ કરવામાં તો બહુ જ ઇન્ટરેસ્ટ છે પહેલેથી.
ફાર્મિંગ કરવામાં ભાઈ ગુજરાતી બોલને ફાર્મિંગ જ છે. તમે શું બોલશો? ફાર્મિંગ બોલશો, બાપ દાદાની કંપની બોલશો?
અમારા બાપ દાદાની છે એટલે એ બોલી ને અમે.
This is my બાપ દાદા કાપડ કંપની. શું કે કાપડ કંપની કહેવાય?
Cotton company.
Cotton company. This is हम आए हैं अभी अभी खेत में कपास वीणिंग। देखो ये हमने कोथली लेकर अभी वीणना है उभा सामा धोड़े करके। कपा कोई करती तो ना करती अगले साल, क्योंकि इसमें कुछ नहीं વધતી।
ફાઇનલી ભાઈ, અત્યારે ભાઈ બપોર થઈ ગયું છે ને હવે નીકળી ગયા છીએ ઘર બાજુ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ ઘરે પહોંચી ગયા છે ને ભાઈ મસ્ત મજાનું બપોર થઈ ગયું છે. ભાઈ રસોઈ બની ગઈ છે, જમી લઈએ પછી મળીએ. જમી કરીને પાછા નવરા થઈ ગયા છે ને અત્યારે વાગી ગયા છે 2 ને હવે પાછા હવે ખેતરે જવા નીકળીએ, કારણ કે સવારમાં ભાઈ કપા વીણી લીધો. અત્યારે હાઠીઓ કહેવાની છે કપાસની અને પાછળ ઘઉં હોય તેને કરવાના છે, વાવવાના છે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ, હવે સીધા વાડીએ જઈને મળશું.
If I drown, would you pull me back to you? If I drown in your poison.
તો મિત્રો હવે આપણે આવ્યા ને ત્યાં એ બધું લેવાય હોય છે ને ગયું. જો આ વીઘાના ઘઉં કરવાના છે, એટલો કપા રાખ્યો છે જોવા હાટું. બાકી મારા પપ્પા જો સામેની સાઈડ ટ્રેક્ટર હાકે. હું આવ્યો તો પતિ હોય તો હજી આમાં ઘણા આવે સા બાન પાળા બાળા ઘણું તાણવાનું, પછી ઘઉં વાવવાના છે, ડાયરેક્ટ વેરી નથી દેવાના. તો જો ભાઈ આવું છે બધું. પપ્પા ઓલી સાઈડ સામેની સાઈડ હાકે છે, મારા મમ્મીની તો ઓલી સાઈડ ઊભા છે. આપણે આવે ત્યાં બધું કામ પતી ગયું, બગલા આવી ગયા. તો મિત્રો ભાઈ આપણે ઘઉં માટે હાઠિયું ખેંચી નાખી છે અને અત્યારે ભાઈ મારા પપ્પા હમણાં દાંતી મારતા હતા, તો દાંતી લાગી ગઈ અને અત્યારે ગયા છે હવે વાવણી લેવા, કારણ કે હવે પાછળ ઘઉં વાવી જ દેવા છે, એટલે કાલ પી જાય લાઇટ આવે ને એટલે. આજ હવાનું મિત્રો કામ કામ કામ, હવારમાં ભાઈ થોડો કપા બાકી હતો એ વીણો, બપોર પછી પાછું આ કપાની હાઠિયું કહેવાની હતી, અટાણે ભાઈ હમણાં પાછું દાંતી મારવાની હતી. જો આ બધું બાકી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને એક લાઈક છે સબસ્ક્રાઈબ ઠોકી નાખજો.
Your poison. If I drown, would you pull me back to you? If I drown.
In your poison.
તો ફાઇનલી ભાઈ અત્યારે હું આવી ગયો છું ઘરે. ત્યાં ખેતરે ભાઈ બધું કામ પતી ગયું અને અટાણે હું આવી ગયો ઘરે. અને ઘરે આવીને જસ્ટ જો હજી કપાસની ગાડીઓ મૂકીને હજી બેઠો હું. અને ભાઈ આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, અને બાકી નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળશું પછીના મસ્ત મજાના વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.
If I drown, would you pull me back to you? If I drown in your poison.